બાપુ, ઉપેન્દ્રસિંહ વાઘેલા અને બાપુ એને માંડવીમાં ઘણા બધા જ્યારે એક એમની સ્ટોરી પણ બનાવેલી કે કદાચ કે ઈ હોસ્પિટલ માટે કદાચ આપણે બહાર જવું પડે, અમદાવાદ કે રાજકોટ.
બેસો બેસો બાપ. હા હા હા,
હવે એવા ડોક્ટરો બાપુ કચ્છમાં આવ્યા છે અને હવે આયુષમાં જ્યારે એમણે જવાબદારી સંભાળી છે તો એમના વિશે પણ વાત કરશું ને પછી તમારે. ડોક્ટર સાહેબ, પહેલા તમારો પરિચય, આમ તો બધા જાણે જ છે, થોડુંક વિગત આપો.
જય માતાજી, જય મોગલ.
જી.
તો હું doctor Upendrasinh Vaghela, orthopedic and joint replacement surgeon અને AAYUSH hospital Bhuj director.
બેસો બેસો, ઊભા ન થાય.
અમે અમારી હોસ્પિટલને શરૂ થયે 6 મહિના થયા છે ભુજમાં, અને જે કહેવાય કે એક અનોખો પ્રદેશ કચ્છ, કે કહેવાય કે એક રાજ્ય કરતાં બી મોટો એવો પ્રદેશ કે જિલ્લો છે, પરંતુ એના છૂટાછવાયા ગામો છે, એની જનતા ઘણી બધી વધારે છે. અને મેડિકલ ક્ષેત્રે આપણે જોવા જઈએ તો સેવાઓ માટે કે સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીના જે દર્દીઓ હતા કે જે આજથી 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ પહેલાં જેને એક ગામ મૂકી, એનો ધંધો મૂકી અને બધું મૂકી અને અમદાવાદ, રાજકોટ જેવા મોટા શહેરોમાં જવું પડતું હતું, તો એ બધી જે ખૂટતી કડીઓ છે એને જોડવા માટે થઈ અમે AAYUSH hospital આજે 11 સુપર સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી સાથે 11 અલગ અલગ પ્રકારની સ્પેશિયાલિટીના એક ડૉક્ટર તબીબોની ટીમ સાથે એક અમારું યુનિટ કાર્યરત કર્યું છે, કે જેમાં અમારી પાસે કાર્ડિયોલોજી વિભાગ કે જે કે હૃદયના ડૉક્ટર કહેવાય, યુરોલોજી વિભાગ સુપર સ્પેશિયાલિટીમાં, ન્યુરોલોજી કે જેમાં મગજના specialist doctor, joint replacement, arthroscopy કે જે દૂરબીનથી થતી મેજર સર્જરી હતી, પેટના દૂરબીનથી થતા પેટના ઓપરેશનો, ગાયનેકોલોજી એટલે સ્ત્રી રોગ પ્રસૂતિ વિભાગ, બાળ રોગ.
જી, કઈ કઈ એમાં ફેકલ્ટી છે? વાહ વાહ
અને એમ કહેવા જઈએ તો બાળ રોગ માટે અમારે કચ્છ જિલ્લામાં અત્યારે કાર્યરતમાં સૌથી વધારે નાના જન્મજાત બાળકો કે જેને એનઆઈસીયુની જરૂર પડતી હોય એવું સૌથી મોટું એનઆઈસીયુ છે અમારી પાસે.
વાહ.
એ ઉપરાંત બીજા ફિઝિશિયન ડૉક્ટર, ક્રિટિકલ કેર વિભાગ છે. ક્રિટિકલ કેરમાં સૌથી મોટું 20 બેડનું આઈસીયુ છે જે કાર્યરત છે.
જી,
એટલે એવી જે મોડર્ન,
એટલે પોઈઝનને લગતું પણ ખાસ કરીને જે સાપ વીછી ક્યારેક કોઈ બાપુને એ બહુ મોટી ચિંતા હોય છે કે લોકો અંધશ્રદ્ધામાં ઘણીવાર જતા હોય છે કે ગામડામાં જે કોઈ વ્યક્તિ રહેતો ખેતરમાં કામ કરે તો એને જ્યારે હેરું કેળે છે જ્યારે તો એ ભુવા ભારડી પાસે જઈને 2-3 કલાક કાઢી નાખે છે અને જો એ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી જાય તો એવા ક્રિટિકલ કેસ માટે તમારી પાસે શું હોય?
હા, એમાં એવું છે કે જનરલી એમાં છે ને જ્ઞાન હોવું જરૂરી છે બંને પ્રકારનું, કે તમને શું કરડ્યું છે એનું જ્ઞાન હોવું જોઈએ
વાહ વાહ
વાહ,
અને શું સારવાર છે એનું જ્ઞાન હોવું જોઈએ. જેમ કે એમ ગણીએ તો આપણા પ્રદેશમાં લગભગ 4 જ પ્રકારના સાપ છે જે ઝેરી હોય છે અને બાકી બિનઝેરી હોય છે, પરંતુ એમાં દર્દી ગભરાઈ જતા હોય છે.
ઝેરી છે, બાકી બિનઝેરી.
અંધશ્રદ્ધાના ભોગરૂપે એને ખાલી ઘા હોય છે, ઘામાં પછી પરું રસી થઈ અને પગ કપાવાની પરિસ્થિતિ ઊભી થતી હોય
હા હા હા
હા
છે. બિનઝેરી સાપ કરડવાથી બી ગભરાઈને બી દર્દીનું મૃત્યુ થતું હોય છે.
હા,
એટલે એ જાણકારી હોવી એ જરૂરી છે કે કયું કીટક કે કયું આપણને જંતુ કે સાપ કરડ્યો છે, અને બીજું કે એના માટે થતી સારવાર શું છે એના માટે જરૂરી છે. એટલે નજીકમાં તમારી અવેલેબલ એવી જે હાજરમાં હોય સરકારી હોસ્પિટલ કે કોઈ બી ખાનગી હોસ્પિટલમાં બતાવી શકાય છે. અને લગભગ 90% કિસ્સામાં બિનઝેરી સર્પ જ હોય છે કે જે સામાન્ય એવી દવા અને સારવાર અને મલમપટ્ટીથી સારા થઈ જતા હોય છે.
જી, એટલે ખૂબ સરસ વાત કરી છે. એટલે એમાં ઘણીવાર આપણે જીવદયામાં પણ ગમે એ સાપને, જેમ કે ખેતરમાં જે નીકળતા હોય છે એ આપણા લગભગ નાગને બાદ કરતા લગભગ બધા બિનઝેરી હોય છે, એને પણ આપણે મારી દેતા હોય છે, જે ખરેખર આપણા મિત્ર હોય છે.
વાહ વાહ.
તો ડૉક્ટર સાહેબ, અત્યારે કેવી ફરિયાદો આવે છે તમારી પાસે? અને બીજું પહેલી વસ્તુ કે એસીમાં તમે કામ કરતા હો છો, પણ અહીંયા બાપુનો પ્રેમ તો બહુ બહુ જોરદાર છે, તમને ટાટક થતી હશે, પણ તેમ છતાં આ વાતાવરણમાં કેવું મહેસૂસ કરો છો?
એમ જોવા જોઈએ તો અત્યારે આ જે કેમ્પનું આયોજન છે એટલું સરળ અને સુગમ છે કે કહેવાય કે દર્દીઓને કોઈ બી હાલાકીનો ભોગ નથી બનવો પડી રહ્યો. બધાને પૂરતો સમય અને સમય આપી શકીએ છીએ.
વાહ
દરેક વ્યક્તિને, દર્દીને પૂરતું જગ્યા અને જરૂરી સેવાઓ અને માર્ગદર્શન મળી શકે એવી રીતે સુંદર આયોજન થયેલું છે.
જી, શું ફરિયાદો આવે છે ખાસ કરીને તમારી પાસે અત્યારે મેજર?
અહીંયા અત્યારે જોવા જઈએ તો હું આજે હાડકાના રોગના વાત કરીએ તો સૌથી વધારે ઘૂંટણના ઘસારા અને કમરના દર્દી, કમરના કે જે બાપુ એમણે વાત કરી કે ગરદનના મણકા, ગરદનના મણકા અને કમરના જે મણકા છે એની દર્દીઓને વધારે ફરિયાદ આવી રહી છે.
હા, આમ બેસો. જી,
જે ગણાવે છે કે નાની ઉંમરના 40 વર્ષ 50 વર્ષના દર્દીઓને બી એ કહેવાય કે જવાન વ્યક્તિ કહેવાય, એનામાં બી ગરદનના દુખાવા, ઘૂંટણના દુખાવાની ન હોવા જોઈએ, જે નાની ઉંમરમાં બી થઈ રહ્યા છે.
એ ન હોવા જોઈએ.